ઇન્ડિયા મેરીટાઈમ વીક બે હજાર પચીસની થીમ શું હતી સર? તો જવાબ આવશે ભાઈ, મહાસાગરોને જોડવા એક દરિયાઈ વિઝન. આ આની જે છે થીમ પસંદ કરવામાં આવેલી છે મિત્રો. ઇન્ડિયા મેરીટાઈમ વીકનું આયોજન ઇન્ડિયન પોર્ટ એસોસિએશન દ્વારા અને જે છે આપણા મિનિસ્ટ્રી ઓફ પોર્ટ, શિપિંગ અને વોટરવેઝ દ્વારા કરવામાં આવ્યું. ઓક્ટોબર મહિનામાં એકત્રીસ ઓક્ટોબર સુધી મહારાષ્ટ્રના મુંબઈ ખાતે નેસ્કો એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાય છે. આ ઇવેન્ટનું ઉદ્ઘાટન આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રાલયના મંત્રી અમિત શાહજીના હસ્તે કરવામાં આવે છે sir. Theme India maritime week જે છે એ મહાસાગરોને જોડવા એક દરિયાઈ vision, Uniting Oceans One Maritime Vision શીર્ષકવાળી theme હેઠળ યોજાય છે. આની એક મુખ્ય સેશનનું આયોજન ગ્લોબલ મેરીટાઈમ સીઈઓ ફોરમ જે છે આનો મુખ્ય કાર્યક્રમ છે. દુનિયામાં જેટલી પણ મેરીટાઈમ સાથે સંકળાયેલી જે કંપનીઓ છે, જે રોકાણકારો છે, નીતિ નિર્માતાઓ છે, બધાને જે છે એક સાથે એક પટલ પર જે છે લાવવાનું સરસ મજાનું. જો આની અંતર્ગત એક જો એક લાખથી વધારે ડેલિગેટ્સ આવે છે, પંચ્યાસી કરતા વધારે દેશોના, પાંચસોથી વધારે એક્ઝિબિટર્સ જોવા મળે છે, ત્રણસો પચાસ કરતા વધારે આંતરરાષ્ટ્રીય સ્પીકર્સ આમાં આપણને જોવા મળ્યા. તો આ એક બહુ સરસ મજાની જે છે ઇવેન્ટ સાહેબ.